અહીંયા મેં શબ્દ લખ્યો છે કોલ મની. કોલ મની એટલે શું? તમારે સિમ્પલ શબ્દોમાં લખવું હોય તો કે ભાઈ, જ્યારે કોઈ એક નાણાકીય સંસ્થા એ અન્ય કોઈ નાણાકીય સંસ્થાને સાથે એક દિવસ માટે નાણાંની લેવડ દેવડ કરે છે તેને કોલ મની કહે છે. કોલ મની એટલે શું? તો બે નાણાકીય સંસ્થાઓ વચ્ચે એક દિવસ માટે નાણાંની લેવડ દેવડ થાય. હવે એક દિવસ એનો મતલબ કે બાર કલાકના દિવસ ને બાર કલાકની રાત્રિ. એટલા માટે બાર કલાકની રાત્રિ એટલે એક જ રાત્રિ માટેનું અહીંયા ઉધાર આપવામાં આવે છે, હે ને? માની લો કે અહીંયા એસબીઆઈને રૂપિયાની જરૂર છે અને એ જાય છે, માની લો કે એક્સિસ બેંકમાં છે, તો એક્સિસ બેંક એને રૂપિયા આપે છે. રૂપિયા કેટલા માટે આપે છે? તો કે ભાઈ, એક દિવસ માટે આપે છે. એક દિવસ એટલે ચોવીસ કલાક. આખા ચોવીસ કલાકની વાત છે. તો ચોવીસ કલાકમાં એક શું હોય? રાત્રિ પણ હોય. તો એટલા માટે એક રાત્રિ માટે પણ આપવામાં આવે છે. તો આને ઓવરનાઇટ બોરોઈંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. થોડાક આગળ વધીએ. કોલ મની જે છે કોલ મની જે છે એની અંદર વ્યાજ દર જે લેવામાં આવે છે એ વ્યાજ દરને કહેવામાં આવે છે કોલ રેટ. અને આ નાણાકીય લેવડ દેવડ જે જગ્યાએ થતી હોય છે એ જગ્યાને કહેવામાં આવે છે call mark call money market. થોડા ડિટેલમાં જઈએ કે ભાઈ, એક્સિસ બેંક પાસેથી એસબીઆઈને રૂપિયાની જરૂર છે, તો એક્સિસ બેંકે એસબીઆઈને રૂપિયા આપ્યા તો મફત નથી આપ્યા. શું લે છે એક્સિસ બેંક? એનું વ્યાજ લે છે. તો એ જે વ્યાજનો દર છે કોલ રેટ છે. હવે થોડુંક ડિટેલમાં જવાનો પ્રયત્ન કરીએ દોસ્તો, આ જે કોલ રેટ છે એ કોણ નક્કી કરે છે? તો યાદ રાખવાનું કે કોલ રેટ નક્કી કરવા માટે બેંકો સ્વતંત્ર છે. તમને ઓપ્શનમાં એવું આપેલું હોય કે કોલ રેટ જે છે આરબીઆઈ નક્કી કરે છે, તો વિધાન ખોટું. કોલ રેટ આરબીઆઈ નથી નક્કી કરતી, એ નક્કી કરે છે બેંકો. એક્સિસ બેંકે નાણાં આપવાના છે તો એક્સિસ બેંક જે છે એ કોલ રેટ નક્કી કરશે. હજુ થોડા ડિટેલમાં જવાનો પ્રયત્ન કરીએ કે આ જે કોલ રેટ છે એ કયા માપદંડને આધારે નક્કી કરવામાં આવે છે. તો દોસ્તો દોસ્તો આપણી જે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે એના દ્વારા એક આદર્શ કોલ રેટ નક્કી કરવામાં આવે છે, જેને મિબોર તરીકે ઓળખવામાં આવે છે. શું નામ છે એનું? મિબોર. મિબોર એટલે Mumbai Interbank Offer Rate. National Stock Exchange દ્વારા મુંબઈ ઇન્ટરબેંક ઓફર રેટ નક્કી કરવામાં આવે છે અને એના આધારે બેંકો કોલ રેટ નક્કી કરે છે કે આપણે જે છે કોઈ બેંકને ઉધાર આપવું છે ચોવીસ કલાક માટે, એટલે કે એક દિવસ માટે, તો કેટલા ટકા વ્યાજ લેવું. બીજો એક ફેક્ટ તમને કહું કે આ જે મિબોર છે, આ જે મુંબઈ ઇન્ટરબેંક ઓફર રેટ છે ને દોસ્તો, એ તમે યાદ રાખજો, દર કલાકે બદલાય છે. દરરોજ તો બદલાય જ છે, પણ દરરોજ દર કલાકે આ રેટ બદલાય છે.